આ તેનું. તો કેમ છો ગાઈઝ? I hope કે તમે બધા મજામાં છો, સ્વસ્થ હશો અને તંદુરસ્ત હશો. તો હું છું તમારા બધાનો પ્રિય મિત્ર krish Joshi અને તમારે બધાનું મારી યુટ્યુબ ચેનલમાં krish Joshi vlogમાં સ્વાગત છે. અને તો ફાઇનલી કાલનો બ્લોગ મેં અપલોડ કરી દીધો છે અને આજના બ્લોગની અહીંયાથી શરૂઆત કરું છું. તો અત્યારે મિત્રના ઘરે આવ્યો છું અને
છે ખરી પણ હકર.
અત્યારે મિત્રને કાલનો બ્લોગ બતાવું છું, એના પેલા બર્થડે વાળો પ્રેન્ક વાળો બ્લોગ.
બાકી છે લોટ શું જેઠી કોણ લે?
તો તમે આ વાળો બ્લોગ ના જોયો હોય તો જોઈ લેજો, મિત્ર સાથે બર્થડેમાં પ્રેન્ક કરી છે, બ્લોગ ના જોયો હોય તો તેની લિંક હું મૂકી દઈશ ડિસ્ક્રિપ્શનમાં. અને હવે જવું છે મિત્ર સાથે ઓફિસે અને મારા આવનારા ના વીડિયો જોવા માટે ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી અત્યારે હાલ અહીંયા હું આવી ચૂક્યો છું મિત્રની ઓફિસે અને મિત્રની ઓફિસ છે આપણે નિયર બાય સેલ્સ ઇન્ડિયા અને પરમ લેબોરેટરીના બિલકુલ બાજુમાં, સહકારી જીન, હિંમતનગર. અને આપણા મિત્રના જો ધંધાની વાત કરવામાં આવે બિઝનેસની, તો એને છે રિયલ એસ્ટેટનો બિઝનેસ અને સાથે સાથે ઓર્ગેનિકનો પણ બિઝનેસ છે, ઓર્ગેનિક પ્રોડક્ટનું. તો ઓર્ગેનિક ઘી અને ઓર્ગેનિક હની એટલે કે મધનો વેપારનું હમણાં નવું ચાલુ કર્યું છે. જે આપણે જે ઘી આવે છે એ આવે છે કાઠિયાવાડથી, ગીર સોમનાથથી આવે છે ઘી, અને જે હની આવે છે એ પણ ગીર સોમનાથથી આવે છે, કાઠિયાવાડથી. અને બંનેમાં ઘી અને હનીમાં સો ટકા ગેરંટી કે ઓરિજિનલ આવશે અને ગીર ગાયનું ઘી આવવાનું અને હની પણ ઓરિજિનલ આવશે, એની સો ટકા ગેરંટી આપવામાં આવે છે. તો હું તમને મિત્રની ઓફિસ બતાડી દઉં પહેલા તો. આ રીતની કંઈક ઓફિસ છે અને એનું ઘી બતાડું તમને. તો આ તેનું ઘી છે, આ રીતના પેકિંગમાં આવશે અને આ એક કિલોનું, આ એક કિલો છે I think. અને ઘીની કંપનીનું નામ કરવામાં આવે તો વ્યાપક નેચરલ્સ એ પોતાની બ્રાન્ડ છે મિત્રની. તો શું કહેશો જયભાઈ, તમે ઘી વિશે કંઈ કહેવા માંગશો?
બસ, નેચરલ ઘી છે આ, અને એકવાર તમે ટેસ્ટ કરો, ટ્રાય કરો એટલે આઈડિયા આવશે. અને આ ઘીની સ્પેશિયાલિટી કહીએ તો આ પાંત્રીસ લીટર દૂધે કિલો ઘી બને છે અને બહુ સારા આમાં ન્યુટ્રિશન અને હબ છે. ટ્રાય કરો.
ઓકે, અને હવે થોડી વારમાં ઘરે જવા નીકળવું છે. વાગી ગયા છે બપોરના બાર, એટલે કે મને લાગી ગઈ છે થોડીક ભૂખ, એટલે ઘરે જઈને જમી લઉં. પછી સાંજનો કંઈ એવો પ્લાન નથી, પણ જોતા રહેજો અને કાલનો બ્લોગ ના જોયો તો બ્લોગ જોઈ લો. હવે થોડી વારમાં નીકળું છું ઘરે જવા માટે.
તો ઘરે જવું એ પહેલા અત્યારે હાલ જઈ રહ્યો છું મિત્ર સાથે દવાખાને. એને એક હોર્સ રાઇડિંગના ક્લબમાં જોઈનિંગ લેવું છે, એટલે કે ત્યાં રસીનું ને એક ઇન્જેક્શનનું નાનું ફોર્મ્યુલા છે કે એક રસી લેવી પડે એના માટે ધનુરની, તો એના માટે જઈએ છીએ અને એક ડૉક્ટર પાસેથી સર્ટિફિકેટ લેવું પડશે. એ લેવા માટે એક મિત્ર એવા ડૉક્ટર છે સોમાની સાહેબ કરીને, ત્યાં જઈ રહ્યા છે સોમાની હોસ્પિટલમાં, જે અહીંયા નજીકમાં જ છે. એ હાલ તો હું ગયો તો બોક્સ ક્રિકેટ એ, અને અત્યારે હાલ વાગી ગયા છે રાતના દસ. અને આજનો આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો મળીશું જ આવાના વ્લોગ સાથે. Thanks for watching to bye.